જય જવાન જય કિસાન મિત્રો. આજે આપણે એક શાકભાજીના જે વેલા છે એના વિશે એક વિડીયો આપણે બનાવીએ છીએ, વ્લોગ. ખાસ તો આપણે જે શાકભાજી અને બકાલાનું જે કીટ મળે એનું બિયારણનું જે રિઝલ્ટ છે એ બતાવવાનું છે, બરાબર? તો આપણે આગળ બતાવીએ જે આપણે બકાલું જીએચસીએલ સુત્રાપાડાની જે કીટ મળે ત્યાંથી લઈ આવીને વાવેલું, તો કેવું કેવું બકાલું એમાં થયું આપણે વિડીયોમાં આગળ બતાવીએ. તો આપણે જે આ છે દૂધી, બરાબર? આ પણ દૂધીની લંબાઈ જો તમે, આ પણ જીએસસીએલની જે કીટ આવે છે, જીએચસીએલ સુત્રાપાડા, સુત્રાપાડા ગામની બહાર જીએચસીએલ કંપનીનું જે ટ્રસ્ટ છે જીએચસીએલ, અમુક રાહત ભાવે ત્યાંથી આપણે બિયારણ અને ખાતરની ઘણી બધી વસ્તુ એ લોકો આપે છે જીએચસીએલ કંપની તરફથી. દૂધલા એટલે કે દૂધીનો વેલો છે, જોઈ શકો એની લંબાઈ, કેવું બિયારણ છે દૂધીનું. ઘણા બધા છે આમાં દૂધલા, નાના નાના પણ છે અને બે મોટા છે. આ વેલાને કંઈ એવી બધી માવજત નથી કરવામાં આવી, બસ અહીંયા વંડી જે આપણે જૂની હતી એના થડમાં આવ્યો હતો અને એની મેળાએ વરસાદનું પાણી પી અને એમાં દૂધલા ચાલુ થઈ ગયા, બરાબર? એટલે આપણે તો બહુ સારું એવું બિયારણ મળ્યું, જે જીએસસીએલનું મળે છે એ બિયારણ છે, જીએસસીએલની કીટ કહેવાય આને. ભીંડો પણ ત્યાંથી જ લઈ આવ્યા હતા આપણે. ભીંડાની પણ શરૂઆત થઈ હવે, ફૂલ પણ છે અને શીંગો પણ છે ભીંડાની. આગળ પણ થોડાક ભીંડાના છોડવા આવ્યા આપણે. જો આ બાજુ એમાં પણ શીંગો શરૂઆત થઈ છે શીંગોની. ત્યારબાદ અહીંયા પણ થોડાક છોડ છે ભીંડાના.
આ બાજુ એમાં પણ શરૂઆત છે, શીંગું દેખાય ભીંડાની અને ફૂલ પણ છે. હવે શરૂઆત થઈ એટલે થશે, ભીંડા ઉતરવાના ચાલુ થઈ જશે થોડાક દિવસમાં. દેખાય જ છે ભીંડા. સારું બિયારણ છે, બહુ ઉત્તમ ગુણવત્તાવાળું બિયારણ છે. પછી આગળ ગવારનું બિયારણ પણ છે, એ પણ હું બતાવું. આ બે છોડવા ગુવારના છે, એમાં કંઈ રોગ આવી ગયો એવું લાગે છે. બિયારણ તો સારું હતું, પણ આમાં દવા આપણે એકેય બકાલામાં છાંટી નથી દવા. ગુવારના છોડવા બે છે. અહીંયા આપણે થોડાક વેલા આવ્યા હતા દૂધલાના, દૂધી અને સીબડા છે, કાકડી છે, એના પણ અહીંયા વેલા વાવેલા, તો એ પણ થાય છે. આમાં કોઠીંબા પણ છે. આ કોઠીંબા છે, કોઠીંબા સારા એવા દેખાય છે. સીબડા હજી ઓછા થાય, દૂધી તો થાય જ છે. આપણે દેશી ખાતરનો ઉકળો છે, સાણિયો ખાતર, એના ઉપર નાખ્યા હતા પહેલાં. આપણે તો ભાઈ બહુ સારું એવું બિયારણ નીકળ્યું, બધી જે કીટમાંથી લીધું. અને આપણે બિયારણ શાકભાજીની કીટ કયો એટલે ત્યાંથી 4 કે 5 પડીકી આપે છે આપણે, અલગ અલગ ભીંડું હોય, ગુવાર, કાકડી, પછી આપણે દૂધલું, દૂધી અને બીજું એક બિયારણ હતું. 5 ની કીટ આપે ને ફક્ત 40 રૂપિયા આપણી પાસેથી લીધા હતા આખી કીટના, બરાબર. 5 પડીકી આવે અલગ અલગ એના. રિઝલ્ટ બહુ સારું છે ભાઈ, એટલે આપણે તો ખાસ એના માટે જ વિડીયો બનાવ્યો કે જે બિયારણ આપણે એગ્રોમાંથી લઈએ એના કરતાં આપણે ભાવમાં ઘણો ફાયદો રહે સુત્રાપાડાથી લીધું હોય તો. અને ટોપ ક્વોલિટીનું બિયારણ જ્યાં ત્યાંથી લઈએ એટલે મળે આપણે. રિઝલ્ટ સારું છે બિયારણનું. અમારી પાછળ જુવાર જોઈ શકો છો, વાઢની જુવાર છે. એની ઊંચાઈ જોઈ શકો છો તમે, એની હાઇટ જોઈ શકો જુવારની. આ જુવાર પણ આપણે ત્યાંથી જ લીધેલી, જે GHCL trust છે જે આપે છે જુવાર, એ પણ ત્યાંથી આપણે ખરીદી કરી હતી. વાઢની જુવાર કહેવાય ને, રિમિક કંપની જુવાર આવે છે. બહુ સારું એવું રિઝલ્ટ છે જુવારનું. બતાવું આગળ તમને. 6 ફૂટ ઉપરની સરેરાશ ઊંચાઈ છે જુવારની, જોઈ શકો તમે. વાઢની જુવાર કહેવાય ને, 3 વાઢ આવે એમાં.
આપણે તો જે કીટનું બિયારણ બધી આવે એના ઉપર વિશ્વાસ છે ભાઈ કે સારું બિયારણ મળે છે. સુત્રાપાડા ગામ પછી એ લોકોની બ્રાન્ચ આવેલી છે બહાર GHCL વાળાની, ત્યાં બધી વસ્તુ બિયારણને બધી મળે. શાકભાજીની પણ જે પડીકી આવે બિયારણની ત્યાં મળે બધુંય. બીજી ઘણી બધી વસ્તુ એ લોકો આપે જ છે રાહત દરે. ખાતર છે, અમુક દવા પણ છે એ રાહત ભાવે આપે છે ત્યાંથી. તો ઘણા બધા ખેડૂતો પણ ત્યાં મુલાકાત કરે ત્યાંની અને લઈ આવે જ છે. આપણે ખાલી બે ક્યારા જ વાવ્યા હતા ખેતરમાં, પણ બહુ સારી એવી થઈ ગઈ ઊંચાઈમાં જુવાર. ને વાઢ ચાલુ જ છે, આપણે નીરીએ જ છીએ ઢોરને વાઢીને. ને ઢોરના સારા માટે પણ સારામાં સારી છે કે આનો સારો પણ બહુ ખાય છે ઢોર. ત્રણ વાઢ આવે એટલે આપણે એકવાર વાઢી લઈએ, પછી ફરીથી પાછો બીજો વાઢ એ પણ આવો જ આવે અને ત્રીજો વાઢ પણ સારો આવે, એટલે લાંબો સમય સુધી ટકે. એકવાર વઢાઈ જાય એટલે ફરી આપણે પાણી પાઈ દેવાનું, એટલે ફરી પાછો વાઢ આવે, ખાતર છાંટી દઈએ અને પાછું પાણી પાઈ દઈએ, એટલે બીજા વાઢમાં પણ ઊંચાઈ સારી જ થાય છે. બરાબર છે.